લ્યો ભાઈ, તમે પણ દર્શન કરી લ્યો. મંદિર છે જો આ રહ્યું. અમે લોકો સુદર્શન સેતુએ પહોંચી ગયા હે. જઈ પછી ડોહીમાં નથી આવતા ઇન્સ્ટાગ્રામમાં ક્યાં જોકે અહીંયા. તો જય ઠાકર બધા ભાઈઓને, કેમ છો બધા મજામાં? અત્યારે છે ને 6:45 વાગ્યા છે ને આપણે એને 8 વાગે દ્વારકા નીકળવાનું છે. હું એક જ મોડો થઈ ગયો હો. 8 વાગે નીકળવાનું, ખાલી 15 મિનિટ એને હું અહીંયા બધે ને આ બધે લુડા કાઢીને બેઠો ક્યાં પહેરવાનો. આ તો આખી ડગ ભરી, આખી ડગ ભરી એમાં તો હું નહીં ને 10-11 જોડી છે આમાં. પણ આપણે આ પહેરવી આ બે ટાણે તો તૈયાર થઈ ગયા ને હવે ફટાફટ નીકળી. મોડું થઈ ગયું ત્યારે નીકળવામાં યાર. હાલો નાનો, તમારે આવું દ્વારકા મજા આવશે? હા, તો મજા. હાલો ભાઈ, જય દ્વારકાધીશ. ચાલો બેસી ગયા આપણી ગાડીમાં ને આપણે એને બોલેરો લઈને ગયા. આપણે જે નવી ગાડી લીધી ને એ બોલેરો, કારણ કે એક ફેરે એને હજી દ્વારકા ગઈ જ નથી અને કે લાંબા રૂટમાં નથી ગઈ, તો આપણે હું પેલી ફેરે દ્વારકા એક ફેરે લઈ જઈ. હડકાવ હડકાવ. ખડકાઈ ગયા ગૌલા. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. ક્યાં જવાનું?
દ્વારકા દેવી ધૂળો.
આમાં જે કહે ના લાંબા ટાંગા રહીને પડી જવાનું આરામને. કારિયા ભાઈ મજામાં? એ હરિયાભાઈ મજામાં? જય દ્વારકાધીશ. એ રવિ જય. વાહ ભાઈ વાહ. ઓ હોય
દ્વારકા હો. હવે આનો ફોટો પાડાવો.
તો અહીંયા આપણે મસ્ત મજાની કચોરી ખાધી, મજા આવી ગઈ. કચોરી ધરાઈ ગયો ને તો એકચ્યુઅલી એમાં બધે મફતની કચોરી ખાઈ લીધી, મજા આવી ગઈ હોય. આહા! આહા! જય દ્વારકા પહોંચી ગયા પણ અહીંયા કે છે ને પાર્કિંગ નથી મળતું અમને. જોઈ લે, એક ઇંચ જેટલી, એક ઇંચ મતલબ જગ્યા છે. અને આ દર્શન કરી લે તમે બધા. હમણાં તમને બધાની બાજુમાંથી કરાવું. લ્યો ભાઈ, તમે પણ દર્શન કરી લ્યો. આ પડતા હે ને બધા બાંધી લીધા ને એને દર્શન ના થાય અહીંયા. બાકી અહીંથી થોડાક થાય એમ તો કરી લ્યો બધે. હાલો ભાઈ, ગોમતી ઘાટે. હા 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 હા, વિડીયો ચાલુ છે. અમે લોકોએ બહુ મસ્ત દર્શન કરી લીધા છે. હવે પાછા ગાડીએ જઈ શું કરવું આગળ જઈને વિચારી બધી. અમે લોકો હે ને બહુ ઘણા બધા ફોટા પાડ્યા ને હવે આપણે જમવા જવાનું છે. ન આપણે આપણી આખી ટુડકી છે ને ફોટા ને વીડિયો ચાલુ જ છે. જો અહીં આવીને પાડે, આપને વા ના પાડે ફોટા પાડવાની. લ્યો લ્યો, ચશ્મા જોઈ ભાઈ તમારે. હાલ્યો.
Thank you.
અરે અરે, મોજ કોણ તમે તમારે. અહીંયા બધા ફોટો પાડવાનું કાર્યક્રમ ચાલુ છે બધાનું. કઈ વાંધો પણ હાલ હાલ, ફોટો પાડો, ફોટો પાડો. ક્યાં પાડો પાડો ક્યાં? નહીં, ખાલી વિડીયો બનો. આપણે આ ભાઈનો પતંગ જોઈએ. ભાઈ, તમે કેટલા 10 રૂપિયા છે ને દઈ દઉં, દઈ દઉં. અમે લોકો કેટલા 12 સાડા બજે થઈ ગયું છે અને શ્રીનાથ ડાઇનિંગ હોલમાં જવું છે જમવા. તો ડોહીમાં નથી આવતા ઇન્સ્ટાગ્રામમાં ત્યાં જોકે અહીંયા કઈ જવાનું આપણે સુદર્શન સેતુ એ બરાબર ને? સુદર્શન સેતુ.
Shivraj beach good beach beach Shivraj Bhuj Bhuj bridge ત્યાં જવાનું છે.
અમે લોકો સુદર્શન સેતુએ પહોંચી ગયા હે. જોઈ ભાઈ.
બે વાર તો કર્યું નહીં. લગાતાર 3 દિવસ.
હવે અહીંયા થોડાક ફોટો બોટો પાડ લઈ, બરોબર. અહીંયા હરિયાભાઈ તો આપણે ચાલુ જ થઈ ગયા ફોટો પાડવાનું. પણ આ ઉપરનું ના યાર.
એ હમણાં દરગાહે જવાના છે નમાજ પડવા. આ શુક્રવારે ને.
હા, જોઈ લ્યો ભાઈ, આ ઊંડું ઘણું હોય ને?
ના ના,
તો
ગોઠણ ગોઠણ પાણી છે જાજુ છે, એટલું એટલું પાણી છે.
એવું. અમે લોકો હે ને ભીમરાણા આવ્યા હે અને અહીંયા જો હે ને મેચ ચાલુ, મેચ.
और वादी सनुबा बहुत ही हेलो મહાવીરસિંહ યા શક્તિસિંહ બેમાંથી એક ગમે એક છક્કો મારે તો પ્રવીણસિંહ બાપુ અહીંયા કહી ગયા છે.
ચોકો ચોકો. હવે પાછી પીચ ફરી જાય ભાઈ ઘણી ઘણી.
और ये बहुत।
અમે એને ભીમરાણા આવ્યા હે અને મંદિર તો જો આ રહ્યું. પેલા એને આપણે ચા પી મારી ભરજે દે એક. અને આ બાજુ હે ને જો ભાઈ, આવડું મોટું ભોજનાલય હે ને બનાવી દીધું. આમ આવ્યા હતા ને આમથી પેલા આવ્યા હતા ને ત્યારે જ્યાં બંધ હતો, એટલે હાલમાં તો આ હે.
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી.
તો આપણે રિલે સાગર છે ને આપણો ભાઈબંધ છે ને, જેનું કે આપણે આ કાનો માલધારી દેશી ભાણો. એકચ્યુઅલીમાં આપણા ભાઈબંધનું હતી, એની હોટલે આવ્યા છે. હમણાં તમને દેખાડું. અને આ બાજુ એની ચાનું છે, આપણા ભાઈબંધની જ હોટલ છે. તો દેખાડું તમને, હાલો બધાને. હે હાર્દિકભાઈ, મગજમાં ને મજા? બસ શાંતિ, તમારી જેવું નથી ભાઈ.